Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવીશું શિયાળા સ્પેશિયલ ચોખાના લોટના અને ઘઉંના લોટના પાપડ. એ આજે આપને બા બનાવતા શીખવાડશે, એટલે કે મારા મમ્મીજી એટલે કે સાસુમાં બનાવશે. અને એ પચાસ વર્ષથી આવી જ રીતે પાપડ બનાવે છે, એકદમ મસ્ત, અમા આખા પરિવારને ખાવાની ખૂબ મજા આવે છે એવા પાપડ બનાવે છે. તો આજે તમને અમારા મમ્મી પાપડની khichi કઈ રીતે બનાવશે અને કેમ પાપડ વણશે એ આજે બનાવતા શીખાડશે. તો અહીંયા એક બાઉલ ભરીને આપણે ઘઉંનો લોટ લીધેલો છે અને એક બાઉલ ભરીને આપણે ચોખાનો લોટ લીધેલો છે અને અહીંયા મીઠું લીધું છે અને પાપડીયો ખારો અને અહીંયા પાણી લીધેલું છે. કઈ રીતે માપ લેવાનું છે આગળ મમ્મી તમને કહેશે. હવે મમ્મી લોટ ચાળી લેવાનો ને ભાઈ?
હા, હવે આપણે હવે ઘઉંનો ને ચોખાનો લોટ ચાળી દઈશું, એટલે શું એમાં કાંઈ હોય તો નીકળી જાય.
હા, એટલે ચારણ જેવું કંઈ હોય તો નીકળી જાય.
ચારણ જેવું કાંઈ હોય તો નીકળી જાય.
પેલા ગેસ ચાલુ કરીને ઢોકળિયું બાય લીધું છે અને હવે પાણીનો માપ બતાવે છે. કેટલું લેવાનું મમ્મી પાણી?
આ એક બાઉલ લોટ હોય તો હવા બાઉલ આપણે પાણી નાખવાનું.
બરાબર.
એટલે આપણે બે લીધા છે એટલે બે વાર હવા હવા નાખવાનું.
બરાબર. તો બે બાઉલ જેટલો લોટ લીધેલો છે તો એની સામે અઢી બાઉલ જેટલું આપણે પાણી લીધેલું છે અને પાણીને સરસ આપણે પાકવા દેવાનું છે. બરાબર ને મમ્મી?
હા, બરાબર. હવે આપણે ખારો નાખી દઈશું.
બે ચમચી જેટલો હશે ખારો
હા, બે ત્રણ ચમચી જેટલો ખારો ને આપણે સ્વાદ મુજબ મીઠું.
સ્વાદમાં.
ઘણાને ખારું જતું હોય, ઘણાને મોરું જતું હોય, એ પ્રમાણે નિમક નાખવાનું.
અચ્છા, હા હા,
હવે આપણે એને ઢાંકી દઈશું.
બરાબર. ઉકળવા દઈશું. બરાબર.
હા,
અહીંયા આપણું પાણી એકદમ મસ્ત એવું ઉકળીને પાકી ગયું છે, એટલે પાણીને સરસ આપણે ખારો અને મીઠું નાખી અને સરસ પાકવા દેવાનું. બરાબર ને મમ્મી? હા. હવે
હવે લોટ નાખીને આપણે હલાવશું.
હલાવવાનું, વેલણથી જ ખીચુંને હલાવવાનું. ગેસ ધીમો રાખો કે ગેસને સાવ ધીમો કરી નાખવાનો અને વેલણથી જ હલાવશે મમ્મી.
હા, ગેસ ધીમો.
સતત આપણે વેલણથી હલાવતું રહેવાનું ને ગેસ આપણે ધીમો જ રાખેલો છે. મમ્મી પચાસ વર્ષથી આમ જ khichi બનાવે છે અને મસ્ત એવા પાપડ થાય ને અમને ખૂબ ખાવાની મજા આવે છે.
તમારાથી કદાચ માપમાં ઓછું વધતું થઈ ગયું હોય અને ઓછું પાણી લાગે કે khichi કરતાં પાણી ઓછું થયું છે, તો સાઈડ ઉપર થોડું ગરમ પાણી વધારે રાખવાનું, તો ઉપરથી તમે થોડું ઉમેરી શકો, કારણ કે અમારા મમ્મી અનુભવી છે, પચાસ વર્ષથી પાપડ બનાવે છે, એટલે એનાથી એ ભૂલ નથી થતી. એટલે કદાચ તમે બનાવતા હોય ને તમારાથી એવું બને તો તમે ઉપરથી ગરમ પાણી ઉમેરી શકો.
હવે આપણે અહીંયા થોડું થોડું તેલ નાખીને કર એકદમ કરસાથી ગૂંથશું આપણે, એટલે શું મહરાઈ જાય.
આમ કરવાથી શું થાય?
આમ કરવાથી ને khichi એકદમ કૂણ આવી જાય, એકદમ મહરાઈ જાય. ધકતી ધકતી કરીએ ને એટલે સરસ થાય. હવે પછી આ મહરાઈ જાય ને પછી આપણે એને બાફવા મૂકશું. પછી તમે સાવ નાનું ગોળનું લઈને પાટલા જેવડો પાપડ કરો તો પણ થાય.
બરાબર.
કરસિયાથી કહણવાનું કારણ એ કે આપણે હાથ ન જગે અને સરસ મજાનો લાગ આવે એમ ખીચીને. કેવી મસ્ત કૂણ આવી ગઈ. હવે આપણે એનેથી ચમચેથી કાઢી અને પછી લુવા કરી અને બાફવા મૂકશું. જાળીની અંદર તેલ ચોપડશું એટલે ચોટી ન જાય.
વાન બાફવા મૂકવાની.
હા, હવે આપણે એને બાફવા મૂકશું. હવે આપણે એને પંદરથી વીસ મિનિટ બાફવા રાખશું.
આવી રીતે ગોયણા કરીને મૂકતું જવાનું ને
હા, આખું ભરી દેવાનું. આ પંદર વીસ મિનિટ બફાશે અને આપણે બધી ઓલા ઢોકળિયામાં એક હારે khichi મૂકી દીધી છે, એક હારે બફાઈ જશે.
બધી એકાદ.
પંદરથી વીસ મિનિટ રહેવા દઈશું, કાચી ન હોય
આમ તો કાચી તો હોય જ નહીં, થોડી ઘણી જે કચાશ હોય બાફવામાં સરસ પાકી જાય.
આવી જાય. હવે આપણે એને ઢાંકી દઈશું.
અહીંયા આપણે પંદર મિનિટ થઈ ગઈ છે અને આપણે હવે khichi પણ સરસ બફાઈ ગઈ, આપણી khichi બફાઈ ગઈ છે મસ્ત એવી.
હવે આપણે આમાં લોયામાં કાઢી અને વરાળ નીકળી જશે, પછી આપણે પ્લાસ્ટિકની કોથળીમાં ભરી લઈશું, એટલે જરાય કરટલી ન પડે અને પાપડ એકેય ફાટે નહીં. આવી રીતે આપણે કહણી નાખશું ને જરીક હવા નીકળી જાય ને સરશે ને એટલે પ્લાસ્ટિકની કોથળીમાં ભરી લઈશું.
આવી રીતે આપણે વણતા કહણતું જવાનું khichi, એટલે એકદમ મુલાયમ પાપડ થાય અને જેવડો કરવો એવડો આછો થાય, પાટલા જેવડો સારો.
આપણે પાપડ વણશું ક્યાં? ફળિયામાં?
અહીં ફળિયામાં તડકો આવશે ને પાંચ વાગશે ને તો પાપડ થઈ જશે ખાખરા જેવો. તો આવડું ગળું આપણે લેશું,
તો કોથરી બોથરી કંઈ રાખવી નહીં પડે?
કંઈ નહીં. આવી જ રીતે આપણે પાપડ વણશું.
પછી આને સૂકવી દેવાનું.
હા, પછી આને સૂકવી દેવાનું. પછી એવી રીતે બધા પાપડ વણવાના. દોઢ બે કલાક થશે ત્યાં પાપડ વણાઈ જશે. આવી જ રીતે આપણે બધા પાપડ વણશું ને એમને ઉતલાવશું.
તો અહીંયા આપણા પાપડ એકદમ મસ્ત એવા સુકાઈ ગયા છે. જુઓ, બધા પાપડ આપણા એકદમ સરસ, બધા કે ને એકદમ સુકાઈને ખાખરી જેવા તૈયાર થઈ ગયા છે આપણા પાપડ. તો આપણે પાપડને આ પાપડને તરી પણ શકીએ અને શેકીને પણ ખાઈ શકીએ. તો આપણે સાઈડ ઉપર તેલ ગરમ કરવા રાખ્યું છે, તો પહેલાં આપણે પાપડને શેકી લેશું. ગેસ ચાલુ કરી અને હવે પાપડને ચીપિયાથી પકડીને આવી રીતે શેકી લેવાનો. તમને હાથેથી ફાવે તો હાથેથી પણ તમે શેકી લેવાનો. ફેરવતા ફેરવતા આવી રીતે શેકવાનો એટલે આપણો પાપડ બળી ન જાય, એકદમ મસ્ત એવો પાપડ શેકાઈ જાય. અહીં આપણે તેલ સરસ ગરમ મૂકી દીધું છે. તો તમે આખો પાપડ પણ શેકી શકો અને બે ભાગ કરીને પણ શેકી શકો, એટલે કે બે કટકા કરીને. ખીચિયા પાપડ તળીને પણ ખાવાની ખૂબ મજા આવે અને શેકીને પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો તૈયાર છે અહીંયા આપણા ખીચિયા પાપડ, તળેલા પણ અને શેકેલા પણ. જો તમને મારી recipe પસંદ આવી હોય તો મારી recipe ને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો તો અહીંયા આપણા બાના પાપડની recipe કેવી લાગી. તો આવજો.